વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક મંત્રી શ્રી અર્જુન મોઢવાડીયાની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાજ્યકક્ષાના ભાષિણી રાજ્યમ વર્કશોપનું આયોજન કરાયું હતું. આધારિત ભાષિણી ટૂલ્સ થકી ગુજરાતી સહિત દેશની વિવિધ સ્થાનિક ભાષાઓનો વધુ સારો ઉપયોગ થઈ શકશે. પોતાની ભાષા અને બોલી જાળવી રાખવી એ આપણા સૌની ફરજ છે. ભારત વિવિધતા ધરાવતો દેશ છે, એટલે જ દરેક પ્રદેશની બોલી અને ભાષા અલગ અલગ છે. ડિજિટલ યુગમાં ભાષિણી ટૂલ્સના માધ્યમથી હવે અંગ્રેજી સહિત કોઈપણ ભાષામાંથી તેનું સ્થાનિક ભાષામાં ભાષાંતર કરી શકાય છે, જેથી વિષય અને ભાષાને સમજવામાં વધુ સરળતા રહેશે તેમ આજે ગાંધીનગર ખાતે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું. ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ અને ભારત સરકારના મીટી અંતર્ગત ડિજિટલ ઇન્ડિયા ભાષિણીના સંયુક્ત ઉપક્રમે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે ભાષિણી રાજ્યમ ગુજરાત ચેપ્ટર વિષય ઉપર એક દિવસીય રાજ્યકક્ષાના વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ અક્ષર દ્રષ્ટિ પોર્ટલનું લોન્ચિંગ કરીને નાગરિકોની સેવામાં કાર્યરત કર્યું હતું. આ સમગ્ર વર્કશોપ દરમિયાન સરકારી સેવામાં ભાષાંતરની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે વધારવો તે અંગે વિસ્તૃતમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મંત્રી શ્રી મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ભાષાના કારણે કોઈપણ કામ અટકવું જોઈએ નહીં તેવા મંત્ર સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ વિકસાવવામાં આવ્યું છે, જેના અમલથી ભારતીયોને વૈશ્વિક સ્તરે સંવાદ કરવામાં ખૂબ જ સરળતાની સાથે અન્ય ઉપર આધારિત રહેવું નહીં પડે અને કામમાં વધુ ઝડપ.
યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી ભારત સરકારે જે ભાષિણી પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે, એમના આ ભાષિણી રાજ્યમ વર્કશોપનું આજે ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવેલું. ભારત એક બહુભાષી દેશ છે. અનેક બોલીઓ, ભાષાઓ, લિપિઓથી ભરેલો આ દેશ છે અને વિવિધતામાં એકતા છે. પ્રધાનમંત્રીશ્રીએ દરેક માતૃભાષાને પૂરતું સન્માન આપીને એમાં જ શિક્ષણ લેવાય એ માટેની નીતિ નક્કી કરી છે. પરંતુ આ અરસપરસ વ્યવહાર માટે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના વહીવટને પોતાની ભાષામાં સમજી શકાય એ માટે અને દુનિયાની ભાષાઓની અંદર સાથે પણ આપણે પરસ્પર પરસ વ્યવહાર કરી શકીએ એ માટે એક જે એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ, જે ભાષાઓનું સરળતાથી અને ઝડપથી ટેકનોલોજીના માધ્યમથી ભાષાંતર કરી શકે છે, એવું ટૂલ્સ ભારત સરકારે બહાર પાડેલું છે. અને એની મદદથી ગુજરાત સરકારની જે જુદા જુદા વિભાગોની વેબસાઇટ સહિતના જે પરિપત્રો અને બીજી વિગતો એ માતૃભાષામાં અને અંગ્રેજી ભાષામાં આપણે ઉપલબ્ધ કરાવી શક્યા છીએ. આ ભાષિણી ટૂલ્સનો વધુમાં વધુ ઉપયોગ થાય એ માટે આજે એક રાજ્ય કક્ષાનો વર્કશોપ અહીંયા ગાંધીનગર ખાતે રાખવામાં આવેલો અને ભારત સરકારના અધિકારીઓએ એને માર્ગદર્શન પણ આપ્યું અને અહીંયા એનો કેવી રીતે વધુમાં વધુ વ્યાપ વધારીને માણસની સમજવાની જે જુદી જુદી ભાષાઓને સમજવાની શક્તિ મજબૂત થાય અને ડેટાબેઝ પણ મજબૂત થાય કે જેના આધારે એઆઈ ટ્રાન્સલેટ કરી શકતું હોય છે, એ માટેની આજે ચર્ચા કરવામાં આવી છે.
સાહેબ, એક રાજકોટ કોંગ્રેસની અંદર આંતરિક વિવાદ ચાલી રહ્યો છે.
અને
ભારતીય ભાષાઓને જાણવા માટે હવે એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યું છે. જે એઆઈ આધારિત ટૂલ્સ હોવાથી તેમાં નાના મોટા સુધારા વધારા કરવા જરૂરી છે. ટેકનોલોજીના માધ્યમથી ભાષિણીમાં સમયાંતરે શોધ અને સંશોધન થઈ રહ્યા છે, જે તેને વધુ શ્રેષ્ઠ, સચોટ અને સરળ બનાવશે તેવું શ્રી અમિતાભ નાગે ઉમેર્યું હતું. આ પ્રસંગે શ્રી અમિતાભે અંગ્રેજીમાં કરેલા સમગ્ર સંબોધનનું ભાષિણી ટૂલ્સ થકી ગુજરાતીમાં લાઈવ ટ્રાન્સલેશન કરીને બતાવવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં વિવિધ વિષય નિષ્ણાતો, મિફ્ટી અને રાજ્યભરમાંથી જીઆઈએલના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.